Vadodara ના દેણા બ્રિજ પર આજે એક ભયંકર અકસ્માત સર્જાયો છે, જ્યાં Surat થી Ahmedabad તરફ જઈ રહેલી ટ્રકની આગળ અચાનક કાર આવી જતા ડ્રાઈવરે તેને બચાવવા જોરદાર બ્રેક માર્યા હતા. બ્રેક મારતા જ ટ્રકના પાછળના ભાગમાં ભરેલી લોખંડની એંગલો ભારે ધક્કા સાથે ડ્રાઈવર કેબિન તોડી અંદર ઘૂસી ગઈ હતી. અકસ્માતમાં ટ્રક ડ્રાઈવર નારાયણ જગદીશ રબારીના બંને પગ સ્ટેરિંગ અને લોખંડની એંગલો વચ્ચે ફસાઈ જતા તેમની સ્થિતિ ગંભીર બની હતી. આ ઘટનાની જાણ થતાં જ પાણીગેટ ફાયર સ્ટેશનની ટીમ આધુનિક સાધનો સાથે ઘટના સ્થળે દોડી આવી હતી અને રેસ્ક્યુ કામગીરી માટે મિની ક્રેનની પણ મદદ લેવામાં આવી હતી. ફાયર વિભાગના લશ્કરોએ હાઇડ્રોલિક કટર અને અન્ય મશીનોનો ઉપયોગથી ટ્રકનું સ્ટેરિંગ અને સીટ કાપી ભારે જહેમત બાદ ડ્રાઈવર જગદીશભાઈને બહાર કાઢ્યા હતા. રેસ્ક્યુ બાદ તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને ફાયર વિભાગની ઝડપી કામગીરીથી એક મોટો જીવ બચી ગયો હોવાનું સ્થાનિકોએ જણાવ્યું છે.
આવી જ અપડેટ્સ માટે જોતા રહો TV17 Gujarati, તમારી સાથે, તમારી માટે.